કારણ કે તમારી ફૂંકથી છે ને મારા વડીલો નિર્ણય નથી લઈ શકતા ને તમારા ને તમારા ટેન્શનમાં દુનિયા છોડીને વયા જતા હોય હો. એટલે બીજું કાંઈ નહીં, હાવ છે ને બાંધવાનું બંધ કરજો ને એટલે બધું રેડી જ છે. આ તમે બાંધો છો ને એમાં મારા વડીલો કન્ફ્યુઝ થઈ જાય, કઈ નિર્ણય ન લઈ શકે, કોઈને વાત ન કરી શકે. ત્યારે મારો પુનિત મહારાજ શું કે છે? ઓ લાખો લડાવ્યા લાડ સૌને કોડ સૌ પૂરા કર્યા. લાખો લડાવ્યા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા. એ કોડ ના પૂરનાર ના, એ કોડ ના પૂરનાર ના, એ કોડ પૂરવા ભૂલ. પત્નીને પ્રેમ કરો, પ્રેમ કરવાની ના નથી, પણ એટલો જ પ્રેમ તમારી માને કરો. પ્રેમ કરો પત્નીને, પણ એને કોઈ દી દિલમાં ન બેહાડતા. માથે બેહાડજો પણ દિલમાં ન બેહાડતા હો. કારણ કે દિલ કોમળ વસ્તુ છે અને ક્યારેક મીઠો ઝઘડો થઈ જાય ને તો દિલમાંથી જેટલી નસું જાતી છે ને બધી આમ બેવડી વાર દે. એકેય નસ કામ નહીં કરવી પડે. પછી શું કરવું પડે? પછી શું કરવું પડે? બાયપાસ. બાયપાસ બધું આ બાજુથી આવ્યું છે. બાયપાસ ને પછી ભાઈ નાપાસ. પ્રેમ કરો, પ્રેમ કરવાની ના નથી, પણ માપનો. બહુ વધારે પ્રેમ કરશો ને તો એટલો જ તમારી માને પ્રેમ કરો. લાખો લડાવ્યા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા. એ લાખો લડાવ્યા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા. એ કોડ ના પૂરનાર ના, એ કોડના પૂરનારના, એ કોડ પૂરવા ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર
ஏகப்பட்ட தடைய பார்த்துட்டு போற வழியில சுமச்ச கடலின் தூரம் ஏன்டா இன்னும் முடியல. வின் பண்ற ஏமோட வெறி எனக்கு இப்ப குறையில. உழைக்கிற புள்ள நான் பறக்க போற குரூஸ்ல. அட்டி கூட சேர்ந்து தொட்டில ஃபுல்லாவே கபடி கபடி போட்டிக்கிட்டி வந்தாலும் மூச்சு விடாம சிட்டிக்குள்ள சுத்தி செட்டிங்க போட்ட ஆளு புடி செட்டில் ஆக துடிக்கும் சூறாவளினா. வேலை மெட்ரனம் see where is the beat one two என் செல்ல காத்தாடி சாய்த ஆச்சு சாமான்ல கை வச்சு செஞ்சிட்டமான போல் சிக்கான ஐடியாவை சீக்கிரம். 170 சென்டிமீட்டர் சொக்கத்தங்க கட்டிங்கோ வின் பண்ண போடுற ஒவ்வொரு செட்டிங்கோ எனக்கு நான் சொல்லுற ஒவ்வொரு சொல்லும் நான் ஜெயிக்கிற சாம்பியன் ஓரமா தள்ளுங்கோ. ஐயோ ஆ யாரோ ஆ.
क्या आपको पता है कि आपका आपके पार्टनर के साथ झगड़ा होना, उनका चिड़चिड़ापन, इसका सीधा सीधा मतलब है कमी का होना। दोस्तों, पुरानी वीडियो में मैंने पुरुषों से संबंधित काफी सारी समस्याओं के बारे में आपको जानकारी दी थी, जिसके चलते काफी सारे पुरुषों ने बढ़ती उम्र में होने वाली समस्याओं के बारे में मुझसे पूछा। तो मैं आपको बता दूं कि 40 या उससे ज्यादा उम्र के पुरुषों में मिना, टाइमिंग, इच्छा ना होना, परफॉर्मेंस के दौरान महसूस होना, अनचाहा, इसका मतलब ये नहीं है कि आप अपनी परफॉर्मेंस पे ही फुल स्टॉप लगा दें। इसलिए लीजिए लिव मुस्टैंग, इसमें मौज शुरू कर देते हैं और बुढ़ापे तक उसी जोश और ताकत से भरे
એ કદી વિસરશો નહીં. મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં.
એક 80 વર્ષના દાદાને ઓરડાની અંદર પૂરી દીધા. એ કે દાદા, તમારે કાંઈ પણ જોતું હોય ને તરત ઘંટડી વગાડવાની એટલે બધું જ આપી જશે. એટલે એક દીકરાના દીકરાએ છે ને એ ઘંટડી છોડીને રમતો હતો, એટલે એના બાપે કીધું કે બેટા, આ ઘંટડી કેમ છોડી નાખી? દાદાને કંઈક જોતું હશે તો કેમ માગશે? એ કે પપ્પા, દાદા જોર જોરથી ઘંટડી વગાડતા હતા, એ કે તૂટી જાય ને એટલે મેં છોડી દીધી, પણ માગશે કેમ? એટલે દીકરા એના બાપને કેવો જવાબ આપ્યો ખબર? એ કે પપ્પા, મને મારા ઘરના રીતિ રિવાજ બધાય ખબર પડી ગયા છે હો, કે ગઈઢા થાય પછી કઈ રીતના રાખવા. મારી વહુ આવશે ને એટલે તમને પણ આ રીતના પૂરી દેહે, ઘંટડી બાંધી દેહે. તમારે કાંઈ પણ જોતું હશે ને તો પપ્પા તમે ઘંટડી વગાડશો ને એટલે મારી વહુ તમને ઓરડાની અંદર આપી જશે. તા તો બાપની બુદ્ધિ આવી ગઈ ઠેકાણે, કારણ કે આનું આ સંતાન જેવું જોશે ને એવું જ કરશે હો. અરે જયારે દીકરો કામેથી આવે ને તરત વહુ ગરમા ગરમ રોટલી ઉતારે ને એટલે સમજી લેવાનું કાંઈક દાળમાં કાળું છે. તમારે હમું દાંત કાઢે ને તોય સમજી લેવાનું કે કાંઈક દાળમાં કાળું છે. ઓલો હજી આમ રોટલીનું બટકું લે ને ત્યાં એમ કે 8000 રૂપિયા લાઇટ બિલ આવ્યો, ઓલાને ધડ ધેડાને મુકાવી દે. ઓલો હજી રોટલીનું બટકું લે ને ત્યાં એમ કે હોનાના ભાવ ઘટ્યા છે, કરાવવું હોય તો કરાવી લે. હરખું જમવાય તમે નથી દેતા મારા બાપ. વળી એમ કે તમારી માં આમ, તમારી માં મને ટક ટક કર્યા રાખે, 10 વર્ષથી એવી, આ તો હું સહન કરું છું, બીજી કોક હોય ને પણ તે ક્યાં બીજીનો કોઈનો ચાન્સ આપવા જ ક્યાં દીધો છે તો હોય. બીજી કોક હોય ને તો 1 મિનિટ નો રહીએ તમારી માં પાસે હો. આજ તો ખાવ પછી પેલા નિર્ણય લ્યો, માતાઓ ખાસ સાંભળજો, આજ તો ખાવ પછી પેલા નિર્ણય લ્યો કે આજથી આ ઘરમાં હું નહીં કાં તમારી, જોરથી બોલો કાં તમારી, સાંભળો છો ને બધાય? આજ તો હું નહીં કાં તમારી.
વડીલો કહી દેવાનું કે કાલ જાતી હોય તો, જોરથી બોલો, કાલ જાતી હોય તો. અરે કોઈની નહીં જાય, તમે ક્યાં એવા ભાગ્યશાળી છો કે તમારી જાય. કાલ જાતી હોય તો ને આજ જાતી હોય તો કેતા નહીં, કારણ કે પાછું હું તો ઘરે વયો જાય, તમારે ઘરે જવાનું છે હો. ભલે લાખો લડાવ્યા લાડ સૌને, કોડ સૌ પૂરા કર્યા. ઓ લાખો લડાવ્યા લાડ સૌને, કોડ સૌ પૂરા કર્યા. એ કોડના પૂરનાર ના, એ કોડના પૂરનાર ના, એ કોડ પૂરવા ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
એ ડોહા, તને.
કઈ ખબર ન પડે ડોહા, એ બા તમને કઈ ખબર ન પડે. એમ તમે તમારા મા બાપનું અપમાન કરશો નહીં હો. કારણ કે તમે જો તમારા મા બાપનું અપમાન કરો છો ને તો એની જીવાદોરી ટૂંકી થઈ જાય છે બાપ, એની જીવાદોરી ટૂંકી થઈ જાય. અને જે દીકરાને મા બાપ હારા ન લાગતા હોય ને એની દોસ્તી કોઈ દી ન કરતા હો. જે દીકરાને એના મા બાપ ગમતા ન હોય ને હારા ન લાગતા હોય ને એની દોસ્તી કોઈ દી ન કરવી. કારણ કે જે દીકરો એના મા બાપનો ન થયો ને એ કોઈ દી તમારો નહીં થાય. અને તમે જો તમારા મા બાપને પગે લાગશો ને, માતાઓ જ્યાં આવે ત્યાં છે ને પગે લાગવાની જરૂર નથી. આ તો બાવા દેખાય નથી ને પગે લાગ્યા નથી. કારણ કે મને ને તમને બધાને ખબર છે કે રાવણ સંતનું સ્વરૂપ ધરીને આવ્યો હતો અને માં સીતાનું અપહરણ કરી ગયો તો બાપ, તમને બહુ પગે લાગવાનું મન થતું હોય ને તો તમે તમારા મા બાપને પગે લાગી લેજો, તો આ દુનિયાના પગે પડવાની જરૂર નહીં પડે હો. અને આજનો યુવાન વ્યસન છોડી દે, મને નથી ને એટલે હું કહું છું કે આજનો યુવાન વ્યસન છોડી દે અને મારી બહેનો જો ફેશન છોડી દે ને તેથી આ દુનિયાનો નકશો બદલાઈ જાય બાપ. એક દીકરો પોટલી વાળા મને બહુ ગમે. એક દીકરો આમ પોટલી મોઢેથી તોડીને ગટગટાવી ગયો આખે આખી અને કોથળીનો કર્યો ઘા, એટલે પોટલીને વાચા આવી હો. પોટલીની અંદર જીવ આવ્યો. એ પોટલીએ શું કીધું ખબર વડીલો? કે આજે તે મારા શરીરની અંદર એક કાણું પડ્યું છે ને, એક પંચર પડ્યું છે ને, આજે તે મારા શરીરની અંદર એક પંચર પડ્યું છે ને, પણ કાલે સવારે તારા શરીરની અંદર આતડે આતડે કાણા નો પાડી દઉં ને તો મારું નામ કોથળી નહીં બાપ. આતડે આતડે કાણા નો પાડી દઉં તો મને કહેજે. એટલે જે વડીલોને વ્યસન હોય, જો કે જે કાંઠે બેઠા ને વ્યસન છે એ તો કરજો, ધુબાકા બોલાવજો, પણ જેટલા મારા યુવાન ભાઈઓ છે ને, મને નથી ને એટલે હું તમને કહું છું કે વ્યસન હોય ને તો છોડી દેજો. કારણ કે તમારી પાછળ પણ કોક છે, તમારી પાછળ તમારા દીકરા હોય, તમારા ધર્મ પત્ની હોય, એની સામું જોજો એટલે વ્યસન છૂટી જાય બાપ. કારણ કે તમે જ્યારે અધવચ્ચે વિદાય લઈ લ્યો છે ને ત્યારે દીકરા દીકરીઓ રખડી પડે છે હો.
કારણ કે અમે સુરતની અંદર છે ને હવે વિધવા બહેનોને કીટો આપીએ છીએ. સુરતની અંદર એવી કોઈ વિધવા બેન દીકરી હોય ને અમારે ફોન આવે ને એટલે તરત અમે ત્યાં જઈને તપાસ કરીને 3 મહિના, 6 મહિના ને 9 મહિના સુધીની.